પાલનપુરમાં આત્મવિલોપનનો પ્રયાસ કરનાર પૂર્વ કાઉન્સિલરનું મૃત્યુ. પડોશીની તકરારમાં ગુલશનબેન ચુનારાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. પાલનપુરના બારડપુરામાં બન્યો હતો બનાવ. હોસ્પિટલમાં સારવાર દરમિયાન પૂર્વ કાઉન્સિલરનું મૃત્યુ થયું છે. પાલનપુર પૂર્વ પોલીસે 3 આરોપીને પકડ્યા છે. તો આપણે જણાવી દઈએ કે પાલનપુરમાં આત્મવિલોપનનો પ્રયાસ કરનાર પૂર્વ કાઉન્સિલરનું મૃત્યુ થઈ ગયું છે. પાડોશીની તકરાર હતી અને આ તકરારમાં ગુલશનબેન ચુનારાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. પાલનપુરના બારડપુરનો આ બનાવ છે. આત્મવિલોપનનો પ્રયાસ બાદ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા મોગજી પાસેથી. મોગજી, પાડોશીની તકરારમાં આત્મવિલોપનનો પ્રયાસ અને હવે મૃત્યુ થયું છે, એ મુદ્દે શું માહિતી?
જે વચ્ચે પાલનપુરના બારડપુરામાં જે મહિલાના સળગી જવાનો જે બનાવ સામે આવ્યો હતો અને અત્યારે જે મહિલા છે તે મૃત્યુ પામી છે. જે પ્રમાણે પૂર્વ કોર્પોરેટર જે ગુલશન ચુનારા નામની જે મહિલા હતી તેઓએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો અને પોતે સળગી ગયા હતા અને દરમિયાન તેમને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે મહેસાણા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. પાડોશી સાથેની તકરારમાં ગુલશનબેન ચુનારાએ પોતે આગ ચાંપી હતી અને પોતે આત્મદહનનો પ્રયાસ કર્યો હતો અને તેમાં તેઓ ગંભીર રીતે દાઝી ગયા હતા અને તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. ત્યારે પાલનપુર પૂર્વ પોલીસ ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને હજુ પણ જે બીજા આરોપી છે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
બિલકુલ મોગજી, માહિતી બદલ આભાર.